ભારતીય કોસ્ટ ગાર્ડ અને પાકિસ્તાન મેરીટાઈમ સિક્યુરિટી એજન્સી દ્વારા સંયુક્ત ઓપરેશનમાં 12 નાવિકોને બચાવવામાં આવ્યા છે. આ ઓપરેશન દરમિયાન બંને એજન્સીઓએ ઝડપી અને સુસંગત કામગીરી કરી, જેના પરિણામે આ નાવિકોના જીવ બચી શક્યા. આ ઘટના ત્યારે બની જ્યારે એક ધો, જે પરમાણુ સામગ્રી લઈ જઈ રહી હતી, અચાનક જળમાં ડૂબી ગઈ. આ ઘો પર સવાર 12 નાવિકો માટે આ સ્થિતિ અત્યંત જોખમી બની ગઈ. ICG અને PMSAને તરત જ આ ઘટનાની જાણ થઈ અને બંને એજન્સીઓએ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી. બચાવ ઓપરેશન દરમિયાન ICG અને PMSAના જવાનોને ભારે પડકારોનો સામનો કરવો પડ્યો, જેમાં ખરાબ હવામાન અને ઊંચી મોજાનો સામનો કરવા પડ્યો. તેમ છતાં બંને એજન્સીઓએ પોતાની કુશળતા અને સમર્પણથી આ ઓપરેશનને સફળ બનાવ્યું. આ સંયુક્ત ઓપરેશન દ્વારા ICG અને PMSAએ સાબિત કર્યું છે કે આંતરરાષ્ટ્રીય સહકાર અને સંકલન દ્વારા મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ માનવ જીવનને બચાવી શકાય છે. આ નાવિકોના પરિવારજનોને સમગ્ર સમુદાયે ICG અને PMSAના જવાનોને આ બહાદુરી અને સમર્પણ માટે અભિનંદન આપ્યા છે. આ ઘટના એ ઉદાહરણ છે કે કેવી રીતે આંતરરાષ્ટ્રીય સહકાર અને સંકલન દ્વારા માનવ જીવનને બચાવી શકાય છે અને સમુદ્રમાં સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય છે.